મહાનગરપાલિકાએ સ્વચ્છતા સર્વેક્ષણમાં સમગ્ર દેશમાં અગ્રેસર રહેવામાં સફળતા મેળવી છે. જોકે કેટલાક શહેરીજનો દ્વારા સ્વચ્છતા મુદ્દે હજી પણ ધરાર નિષ્કાળજી દાખવવામાં આવતી હોય છે. સરેઆમ રસ્તાઓ અને ખાડીઓમાં કચરા ફેંકનારા તત્વોને કારણે ઠેર ઠેર ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. આ સ્થિતિમાં આજે ઉધના ઝોન વિસ્તારમાં આરોગ્ય વિભાગની ટીમો દ્વારા ખાડી કિનારે કચરો નાખનારાઓ વિરુદ્ધ દંડાત્મક કાર્યવાહી કરવામાં આવી હતી. એક તરફ મહાનગરપાલિકા દ્વારા ખાડીની સફાઈ પાછળ વર્ષે દહાડે કરોડો રૂપિયાનું આંધણ કરવામાં આવે છે, ત્યારે શહેરીજનો દ્વારા ખાડીને જ ઉકરડો બનાવી દેતા પાલિકાની ટીમની કાર્યવાહીને પગલે કચરો ફેંકનારાઓમાં પણ ફફડાટ વ્યાપી ગયો છે. સુરત મહાનગરપાલિકા દ્વારા સમગ્ર દેશમાં સ્વચ્છતાના માપદંડોમાં અગ્રેસર રહી હાલમાં જ પ્રભાવશાળી દેખાવને પગલે દેશભરમાં પહેલો ક્રમ મેળવ્યો છે. ડોર ટુ ડોર ગાર્બેજ કલેક્શનથી માંડીને કન્ટેનર ફ્રી સિટી બનેલા સુરત શહેરમાં હજી પણ કેટલાક વિસ્તારોમાં સ્થાનિકોની લાપરવાહીને પગલે ઉકરડાના દ્રશ્યો સામાન્ય થઈ ચૂક્યા છે. ખાસ કરીને ખાડીઓ કિનારે શહેરીજનો દ્વારા સરેઆમ કચરો ફેંકવાના દ્રશ્યો છાશવારે જોવા મળે છે. હાલમાં જ ખાડીપુરના કારણે સુરત મહાનગરપાલિકાની નિમભર કામગીરી વિરુદ્ધ ભારે માછલા ધોયા હતા. જોકે ખાડીઓની સફાઈ પાછળ કરોડો રૂપિયાના આંધણ છતાં ખાડી કિનારે વસવાટ કરતા નાગરિકો દ્વારા ખાડીમાં જ કચરો ઠાલવવામાં આવતો હોય છે. ઉધના ઝોન આરોગ્ય વિભાગ દ્વારા છેલ્લા કેટલાક સમયથી આ પ્રકારના ન્યુસન્સ પર અંકુશ મેળવવા માટે વિશેષ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે આજે ગોવાલક ખાડી પાસે મહાનગરપાલિકાની એક ટીમ દ્વારા ખાડીમાં કચરો ફેંકનારા પંદરથી વધુ નાગરિકો વિરુદ્ધ દંડાત્મક કાર્યવાહી કરવામાં આવી હતી. ઘરે ઘરે ગાર્બેજ કલેક્શન માટે સુરત મહાનગરપાલિકા દ્વારા કચરા ગાડીઓ દોડાવવામાં આવતી હોવા છતાં કેટલાક નાગરિકો દ્વારા આ પ્રકારની પ્રવૃત્તિને કારણે ખાડીઓ કિનારે રીતસર ઉકરડા જેવા દ્રશ્યો જોવા મળતા હોય છે. જોકે પાલિકાની ટીમ દ્વારા આજે કરવામાં આવેલી કાર્યવાહીને પગલે અન્ય નાગરિકોમાં પણ રીતસરનો ફફડાટ જોવા મળ્યો હતો. મનપાએ કચરો નાખવા આવતા લોકોને સ્વચ્છતા જળવાઈ રહે તે માટે અપીલ કરી છે. અંધારાનો લાભ કે પછી સુમસામ જગ્યા જોઈને કચરો નાખતા લોકો ચેતી જવા માટે પણ મનપાએ ચેતવણી આપી છે.